आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદ પાસે આવેલા લપકામણ ગામમાં માનનીય ગૃહમંત્રી શ્રી ભારત સરકારના અમિતભાઈ શાહના પુત્રવધુ દ્વારા લપકામણ ગામમાં નવજાત શિશુ અને સગર્ભા માતાઓને પૌષ્ટિક લાડુનું વિતરણ કરાયું. અમદાવાદ પાસે આવેલા ઘાટલોડિયા તાલુકાના લપકામણ ગામમાં આજરોજ માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી અમિતભાઈ શાહ, ભારત સરકારના પુત્રવધુ શ્રીમતી રિશિતાબેન જયભાઈ શાહ દ્વારા લપકામણ ગામમાં અને આજુબાજુના છેવાડાઓના ગામમાં રિશિતાબેન દ્વારા હરમેશ સગર્ભા માતાઓને, નવજાત શિશુઓને પૌષ્ટિક લાડુ અને સુખડીનું વિતરણ કરાય છે. જેમાં આજરોજ લપકામણ ગામમાં આજરોજ સુખડી અને પૌષ્ટિક લાડુનું વિતરણ કરાયું હતું. જે પ્રસંગે રાજુભાઈ સોની, ઘાટલોડિયા વિધાનસભાના ઇન્ચાર્જ, જિલ્લા પંચાયત સદસ્ય વિનોદભાઈ પટેલ, સરપંચ શ્રી સોનીબેન ગોબરજી ઠાકોર, ઉપસરપંચ ગોપાલજી ઠાકોર તેમજ ગામમાં આવેલી આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો દ્વારા અને ગ્રામજનો દ્વારા રિશિતાબેન અને આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરાયું હતું. Reporter Harshad Chauhan, India TV live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।